પોરબંદર નજીકના રાણાબોરડી ગામે પચીસ વર્ષથી એક ચક્રી શાસન ચાલી રહ્યું છે, ત્યારે વિકાસ કામોમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની ગંભીર ફરિયાદ મિશન માતૃભૂમિના હરીશ રાવત અને તેમની ટીમ દ્વારા કેન્દ્ર તથા રાજ્ય સરકારને કરવામાં આવી હતી. છેલ્લા બે વર્ષથી તેઓએ જુદા જુદા પ્રકારની સરકારી યોજનાઓમાં થયેલી ગેરરીતિની વિગતો એકત્ર કરી હતી અને તેની ફાઇલો તૈયાર કરીને સરકારને મોકલી હતી, જેમાં ગંભીર આક્ષેપ કરીને જણાવ્યું હતું કે જુદા જુદા પ્રકારની ગ્રાન્ટના વિકાસ કામોમાં બેદરકારી દાખવવા સહિત સરકારને પણ મોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ ગ્રામ પંચાયતના વિકાસ માટે મળેલા લાભોનો વ્યક્તિગત ઉપયોગ કરવામાં આવ્યો છે. જેથી છેલ્લા બે દાયકા દરમિયાન રાણાબોરડી ગ્રામ પંચાયતને મળેલી તમામ પ્રકારની ગ્રાન્ટો અને સહાયની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. ઉચ્ચ કક્ષાએ થયેલી ફરિયાદ બાદ જિલ્લા વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું અને સીટની રચના કરી છે, જેમાં જિલ્લા ખેતીવાડી અધિકારી, હિસાબી અધિકારી, કાર્યપાલક એન્જિનિયર વગેરેની નિમણૂક કરીને તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અત્યારે પોરબંદરના રાજકીય જગતમાં પણ આ બનાવે અનેકવિધ ચર્ચાઓ જગાવી છે. કેટલાક ગંભીર પ્રકારના પુરાવાઓ પણ મિશન માતૃભૂમિની ટીમે એકત્ર કરીને આપ્યા છે, ત્યારે આ મામલે કલેક્ટર પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.